હાલ પડી રહેલી કાળઝાળ ગરમી વચ્ચે vadodara શહેરના વિખ્યાત કમાટીબાગ ઝુમાં પ્રાણીઓની દશા દયનીય બની છે. પાલિકાએ કરોડોના ખર્ચે સયાજીબાગ ઝૂનું નવીનીકરણ કરી ઓપન એન્ક્લોઝર તો બનાવ્યા, પણ ઝૂના અધિકારીઓ આ એન્ક્લોઝરના પોન્ડમાં પાણી જ નથી ભરી રહ્યા, જેથી ઝૂના પ્રાણીઓ ગરમીમાં હેરાન થવાનો વારો આવી રહ્યો છે. આ ઉપરાંત ઝૂમાં પીવાના પાણી જેવી પાયાની સુવિધા પણ ન હોવાથી સહેલાણીઓ પણ પરેશાન છે. vadodara શહેરમાં હાલ 40થી 43 ડિગ્રી તાપમાન સાથે કાળઝાળ ગરમી પડી રહી છે. અંગ દઝાડતી આ ગરમીથી સામાન્ય જનતાની સાથે મૂંગા પશુ પક્ષીઓ પણ અનેક પરેશાનીઓનો સામનો કરી રહ્યા છે. તેવામાં vadodara શહેરના જાણીતા સયાજીબાગ ઝૂમાં પણ ગરમીને કારણે પશુ પ્રાણીઓની સ્થિતિ દયનીય બની છે. પ્રાણી સંગ્રહાલયમાં પ્રાણીઓની આ દશા માટે ઝૂ વિભાગના જાડી ચામડીના એ અધિકારીઓ જવાબદાર છે, જેઓ પોતે તો એસી ઓફિસોમાં બેસે છે, પણ ઝૂના પ્રાણીઓ તેમજ સહેલાણીઓ માટે પાણી જેવી સામાન્ય સુવિધા નથી કરી શકતા. કમાટીબાગ ઝૂમાં 7 કરોડ રૂપિયા ખર્ચી ઓપન એન્ક્લોઝર બનાવવામાં આવ્યા છે, પણ કરોડો ખર્ચ્યા બાદ પણ કમાટીબાગના વાઘસિંહ જેવા રોયલ પ્રાણીઓની દશા પણ પાણી વિના દયનીય બની છે. ઓપન એન્ક્લોઝર પાછળ 7 કરોડ રૂપિયા ખર્ચનાર vadodara મહાનગરપાલિકાએ સયાજીબાગ ઝૂમાં જ 15 કરોડના ખર્ચે ઓપન બર્ડ એવિયરી પણ તૈયાર કરી છે. સહેલાણીઓ માટે આકર્ષણ વધારવા પાલિકાએ તો કરોડો ખર્ચી નાખ્યા, પણ 22 કરોડ રૂપિયા ખર્ચ્યા બાદ પણ આ પાણી વગરના અધિકારીઓ સમગ્ર ઝૂમાં પીવાના પાણી જેવી મૂળભૂત સુવિધા નથી કરી શક્યા. આ ઉપરાંત સયાજીબાગ ઝૂમાં બાથરૂમ જેવી જરૂરિયાતની સુવિધા નથી, જેથી દૂર દૂરથી આવતા સહેલાણીઓ આ ગરમીમાં હેરાન પરેશાન થઈ રહ્યા છે.
બાજવાથી આવીએ છીએ હમણાં તો, અને નાના બચ્ચાઓને પણ લઈને આવ્યા છે. અને ક્યારના અમે પાણી માટે બી તરસ લાગી છે છોકરાઓને. બોટલ તો લઈને આવ્યા હતા પણ ખાલી થઈ ગઈ છે. અને પાણી માટે છોકરાઓને હવે પાણી શોધીએ છે, ઠેઠ બહાર જવું પડે. અહીંયા ના પાણી દેખાયું નથી અહીંયા ક્યાંય. ના, દેખાતું નથી. અને વોશરૂમ માટે પણ પ્રોબ્લેમ થઈ રહી છે. ના ના, દેખાયું નથી. હવે શોધીએ છીએ પણ દેખાતું નથી ક્યાંય. આ તો ફર્યા, આટલું ફર્યા ત્યાં દેખાયું નથી અમને કહીએ વોશરૂમ એમ.
અને કંઈ પ્રાણી સંગ્રહાલયમાં પ્રાણી બી કંઈ એટલા બધા દેખાતા નથી, બધા ખાલી ખાલી દેખાય છે.
मैं बम्बई से आई हूँ।
बम्बई से आए?
हाँ।
तो vadodara जू देखने आए हैं?
हाँ, मतलब मेरे पियर यहाँ पे है तो मैं वहाँ से बच्चों को लेकर घूमने आई हूँ यहाँ पे।
जी। जू में?
जू में घूमने आई हूँ।
जू में कोई व्यवस्था नहीं है पानी पीने की?
नहीं, जू के अंदर नहीं है। फिर जाना है तो बाहर जाकर फिर वापस अंदर आना पड़ेगा वैसी।
पानी की व्यवस्था तो होनी चाहिए ना यहाँ पर।
हाँ, एक्चुअली में होनी चाहिए, क्योंकि बच्चे अभी गर्मी है तो गर्मी में पानी नहीं मिलता है, तो पानी के लिए चाहिए।
जी।
हाँ।
तो वॉशरूम भी नहीं है यहाँ पर?
वॉशरूम भी नहीं है, नहीं, जू में नहीं है वॉशरूम।
अच्छा, तो दिक्कत कितनी होती है महिलाओं को खासकर?
बहुत प्रॉब्लम होती है, खासकर बच्चों लोग को भी और वुमेन्स को भी बहुत प्रॉब्लम्स हो जाती है। वॉशरूम जाना है तो मेन को तो क्या कहीं पे भी हो जाता है, खास बच्चों को और वुमेन्स को ज़्यादा चाहिए।
અમે સાદીથી આવ્યા છે પાદરા. અમે સયાજીબાગ ફરવા આવ્યા હતા.
શું વ્યવસ્થા શું નથી અહીંયા?
હવે પાણીની વોશરૂમની વ્યવસ્થા નથી.
અચ્છા, તમારી સાથે લેડીઝ આવ્યા છે, એમને જવું હતું?
હા, મારા વાઈફ છે.
ઓકે.
અને નાની છોકરી બી છે.
તો એટલે ક્યાંય વોશરૂમ જ નથી આખી જગ્યાએ?
ના.
તકલીફ શું પડે છે?
વોશરૂમ પાણીની વ્યવસ્થા નથી અહીંયા પણ પીવા માટે.
પીવાના પાણી અને વોશરૂમ ક્યાંય નથી?
અને ના, વોશરૂમ અમે દેખ્યા નહીં, હજુ અંદર અંડરગ્રાઉન્ડ તો નહીં મળ્યું.
અમે નડિયાદથી આવ્યા છે સયાજીબાગ ઝૂમાં જોવા માટે, પણ અહીંયા બધી સુવિધા, કોઈ સુવિધા છે જ નહીં એવું કહો તોય ચાલે.
હમ હમ હમ
કાળઝાળ ગરમીમાં નહીં છોકરાઓના પાણી પીવાની સુવિધા કે નથી ઠંડક કે નથી જાનવરોના કોઈ પાણીની સુવિધા, કશું છે નહીં.
હમ જી. આપણે વાઘ સિંહ જોયા, એમાં એના પોન્ડમાં બી પાણી નથી?
વાઘ સિંહ જોયા, એમાં એમના પોઈન્ટમાં પાણી નથી, કેટલા પક્ષીઓના ખોરાક એ નથી.
હમ
તમે ધ્યાનથી જુઓ તો પૈસા ખર્ચીને બોટલ લઈ આવો એ જ.
હમ
vadodara શહેરનો કમાટી બાગ એટલે સયાજીબાગ છે. હાલ ઉનાળાનો સમય છે, વેકેશન છે, લોકો પ્રાણીઓ જોવા અહીંયા કમાટી બાગમાં આવતા છે. પરંતુ આજે જ્યારે આપણે બધા આવ્યા છે ત્યારે જોઈ શકાય છે કે વાઘ સિંહ જ્યાં છે એમના પીવાના પાણી માટે કુંડ બનાવ્યા છે, પરંતુ એમાં પાણી છે નહીં. બીજા એન્ક્લોઝર બનાવ્યા છે, એમાં પણ પાણી નથી. ઘાસ છે, એમાં સૂકું ઘાસ છે, એમાં પાણી છંટકાવ કરવામાં નથી આવતો. બીજી બાજુ ઝાડ પણ છે, ઓછા પ્રમાણમાં છે. અત્યારે વાઘ સિંહ જોવા રીતે ખૂણામાં છાંયડામાં બેસી રહ્યા છે. ઉનાળાની ધોકધમકો તાપ ફરી રહ્યો છે, ગરમીની હવા જઈ રહી છે, સાથે આ માંસાહારી પ્રાણીઓ છે, અમને વધારે વધારે તાપ લાગતો હોય છે. તો આ જે સત્તાધીશો, જે અધિકારીઓ બેઠા છે પ્રાણી સંગ્રહાલયના, એમને વિચારવું જોઈએ ને પ્રાણીઓને વધારે પાણી જોઈએ, સાથે એમને અંદર ફરવા પણ જોઈએ. કેમ કે જે રીતના આપણે ડોગને કે કૂતરાને પણ પાણીમાં બપોરે ભીનો થાય છે તો એમને પણ બપોરે ભીના થવું પડે, પણ ક્યાંય અહીંયા પાણી જેવું દેખાતું નથી. જો આ પ્રાણીઓ મરી જાય તો આમની સામે, આ અધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવી પડે.
એસીમાં બેસી રહે છે અધિકારી.
હા, જે રીતના આ પ્રાણી સંગ્રહાલય છે એમાં પહેલાં પણ અનેક પશુ પંખીઓ મરી ગયા છે, જેની માહિતી બહાર નથી આવતી, પરંતુ આપણે માહિતી બહાર લાવ્યા હતા. હવે આ અધિકારીઓને સારો પગાર મળે છે, એસી કેબિનમાં બેસી રહ્યા, તો એ બધું છોડીને આ પ્રાણીઓ માટે પણ ટાઈમ કાઢે અને પ્રાણીઓને પાણી તેમજ ખાવાની વ્યવસ્થા કરે તેવી માંગ છે.
ઝૂમાં પ્રાણીઓની દયનીય સ્થિતિ અને સહેલાણીઓને પડતી હાલાકી બાબતે પ્રાણી સંગ્રહાલયના ક્યુરેટર પ્રત્યુષ પાટણકરે પૂછ્યું તો આ બે જવાબદાર અધિકારીએ નીતિ નિયમોને આગળ ધરી પોતાની જાતને સાચી સાબિત કરવાનો પ્રયાસ કર્યો, પણ સુવિધાઓ બાબતે પૂછતા પાટણકરને પરસેવો વળી ગયો હતો.
સિંહને મોટાભાગે પાણીની એટલી બધી જરૂરિયાત હોતી નથી, કારણ કે સિંહ આપ જાણો છો આપણું જે એશિયાટિક લાયન છે એ ડ્રાય ડેસિડ્યુઅસ જંગલનું પ્રાણી છે. એને પીવા માટે પૂરતું પાણી જોઈએ, એને વાઘની જેમ એને પાણીમાં નાહવાની સિંહને ટેવ હોતી નથી. તે ઉપરાંત
તો પછી સિંહના પાંજરામાં પોન્ડ કેમ બનાવ્યા જો એમને જરૂર જ નથી તો પછી?
આ સીઝેડના નોર્મ્સ મુજબના રિક્વાયરમેન્ટ છે કે ભાઈ વોટર બોડીઝ અને આનું પ્રોવિઝન દરેક કેજમાં હોવું જોઈએ. આ ઓપન મોટ એન્ક્લોઝર્સના જે ડિઝાઇન્સ આપણે કર્યા છે એ અમારા સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીના સ્ટેન્ડર્ડ ડિઝાઇન મુજબ બનાવેલા નોર્મ્સ છે.
ઓપન મોટમાં બી પાણી હોવું જોઈએ ને? ઓપન મોટમાં પણ પાણી નહોતું.
ઓપન મોટના બે પ્રકાર આવે છે, ડ્રાય મોટ અને વેટ મોટ. આપણે વેટ મોટ, ડ્રાય મોટના ડિઝાઇન્સ કર્યા છે, કારણ કે આપણા ત્યાં એમ બી પાણીની તકલીફ છે અને પાણીના તકલીફના કારણે આપણે એટલી બધી લક્ઝરી નથી કે આપણે મોટ્સની અંદર એટલા હ્યુજ વોલ્યુમ ઓફ વોટર આપણે એમાં આપી શકીએ. વેટ મોટ જ્યાં કરાય ત્યાં વેટ મોટ કરી શકાય છે. આપણે ડ્રાય મોટની ડિઝાઇન ફોલો કરેલી છે. અને વેટ મોટમાં બીજો ઇશ્યુ એ થાય છે કે જો વેટ મોટમાં પ્રોપર પાણીનું સર્ક્યુલેશન કે ન થાય ને એમાં લીલને જામે, હવે એ પાણી પણ જો જાનવર પીવે તો એને અન્ય પ્રકારની બીમારી થવાનો પણ એ થાય છે.
તો આપણને
પાણીના આપણા બે પોઈન્ટ્સ છે, જેમાંથી એક પોઈન્ટ કરે છે, બીજા પોઈન્ટમાં આજે જ મને જાણવા મળ્યું છે કે એ પાણીના જે નવી પાણીની પરબ પક્ષીઘરની સામે બનાવી છે એની ઇન્ટરનલ પાણીની ટાંકી ફાટી ગઈ છે. રિપેર કરતામાં અમારે 1 કે 2 દિવસ થશે.
સયાજીબાગ પ્રાણી સંગ્રહાલયમાં પ્રાણીઓને પડતી તકલીફ અને સહેલાણીઓને પડી રહેલી હાલાકીના વિષયને વડોદરાના નવા મ્યુનિસિપલ કમિશનર અરુણ બાબુએ ગંભીરતાથી લીધી છે. આ મામલે પોતે ઝૂની મુલાકાત લઈ જરૂર પડશે તો બે જવાબદાર અધિકારી સામે કાર્યવાહીની ખાતરી આપી હતી.
ઝૂને ક્યુરેટરને બોલાવ્યા છે. તાત્કાલિક રીતે મેં સૂચના આપું છું કે તાત્કાલિક પ્રાણીઓ માટે પાણીનું સ્ત્રોત ઊભું કરે, પોન્ડમાં પાણી નખાવે અને કોઈ પણ પક્ષીઓનું પણ એવું ના ઘટના ના બને જે ગરમીથી એને કંઈ તકલીફ થાય, અને તાત્કાલિક અસરથી એનું સૂચના કરી આપી દઉં છું અને કાલ સુધી એ થઈ જશે. કાલે સવારે જ મુલાકાત લઈ લઈએ. ઝૂની મુલાકાત લઈને જે પણ પગલાઓ લેવાનું રહેશે અમે અમારા તરફથી પણ લેવામાં આવશે અને ટીમને પણ સૂચના આપું છું કે આવનારા ટુરિસ્ટ અને વિઝિટર્સ માટે પણ કંઈ તકલીફ ના પડે એના માટે પૂરું જે પણ પગલાઓ લેવાના છે કોર્પોરેશન તરફથી અમે કરીને એમને મદદ કરશું.
જવાબદાર જે અધિકારી છે એમની સામે કોઈ એક્શનની વાત થશે?
કાલનું વિઝિટ કરીને હું સમજી લઈશ અને જે પણ પગલાઓ લેવાના છે અમે લઈશું. કદાચ જરૂરત પડે તો કાર્યવાહી કરીશું.
વડોદરામાં આવેલું 146 વર્ષ જૂનું વિખ્યાત સયાજીબાગ ઝૂ દેશ વિદેશમાં જાણીતું છે, જેને જોવા માટે રાજ્ય બહાર અને વિદેશથી પણ સહેલાણીઓ આવે છે.
પણ તેમાં જો પાણી અને બાથરૂમ જેવી પાયાની સુવિધા જ ન હોય અને પ્રાણીઓ માટે પણ પાણીની વ્યવસ્થા ન હોય તો પાલિકાના સત્તાધીશો સામે સવાલ ઉઠવા સ્વાભાવિક છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.